ಎಷ್ಟು ಮೇಲೆ ಮೂಡೇನು ತಗ್ಗಿ അതോ ചന്ദ്രം ചെയ്യാം જે જectar இரண்டு <laughs> તો પનહાર ને મોસ હે અન્ન стан જે બુવા આસન માં મેં કીલે કે કઈ કરી જે પેલો કોણા ઓલકી ફાલ ફીલ ગટટ આંતે ઈ નૂર પંગો પન પડી છે પંગો પોય એસે છે પંગો પંગે બોવાય ના લોબો જીતો નય અ હા ના એના ને મેં અનારો બોસુતો અમ્મા એના બની જઈ રામડોળ વીચින් જે તો તૌંસન પાડી કે આપી કે તંતર સંતોષું મેરા હા સંતોષું છે

ఏంటండి వీడియో నచ్చిందా అయితే ఓ లైక్ వేసుకోండి లేదంటే ఓ కామెంట్ చేయండి ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి